હેલો એવરીવન, તો કાલનો પાર્ટ છે થોડો બાકી છે અને જોરદાર મસ્તી છે, તો પહેલાં એ વ્લોગ જુઓ.
આ એક
મયુર, કેવું લાગ્યું તમને?
મને તો બહુ મજા આવી ગઈ, તમ કે તમારા બધીને પોપટ થયો ને એટલે.
કઈ પોપટ ને તમને કોઈ બોલાવ્યા નહોતા.
પોપટ જ થયો.
અમે એવું
મને બધા ક્યાં ક્યાં બોલાવ્યો, વિજય બોલાવ્યો, વિજય બોલાવ્યો,
તમે જ ભોગો કર્યો ભાઈ, તમે.
એ તો અહીં છૂટા કીધા અમે પછી.
એની પેલા હાથ મિલાવ્યો.
ઈ ક્યાં બોયલો નહોતો ત્યાં સુધી.
હવે તો મને ખબર પડી ગઈ હતી ભાઈ, મેં તમને ક્યાં સામેથી બોલાવ્યો, તમે એ બધા લહ લહ.
લે, અમે કઈ ના થાય.
હા,
એ ઈ તો ખબર, ઈ તો અમને ખબર તમે કેટલું લવ લવ કરે હું.
એ તો મને ખબર જ પડી ગઈ હતી.
આપણે નહોતા બોલાવવાના. કાં વિજય? દયા આવી ગઈ, એવું મોટું થઈ ગયું ને અમે કે હવે બોલાવી લે.
કઈ નહીં, મારે ફોન ચાલુ જ હતા, મારા ફોન ચાલુ જ હતા.
કેમ એમ કરવું? હમ હમ
પેલા રાજ્યા ફાગ્યા તો જોઈને કચ્છ થી આવે રાજુ, મારે માસરથી
આખું પડીકું ખાઈ ગયા. મને તને કહું.
અમુક વારી કચ્છ વાળી ઓલી દીસુડી, એને એમ કે હું નહીં બોલાવું, પ્રેન્ક ના હતા, પોપટ થઈ ગયો. આવા તો દીસો હાથ નો હતર આવે.
હવે બીજું કઈ બોલવાનું?
ના, રાજુ ના આવે હજી.
ઈ રાધો અંદર.
હું કેતા હતા બાપા? હું કેતા હતા તમે?
મહેરીભાઈ જેવું આપણાથી એક ટાણું ન થાય એવા સીધા.
હા, આ ડાયા છે બે જમાયું, બે જમાયું ડાયા છે.
હે કા કોણ ડાયા?
આ જમાયું.
હા, તો એ તો આ તો દીકરા જેવા છે, જમાઈ છે.
ઓહો હો,
હમ
એવું છે?
કઈ
લે,
હા ભાઈ, નિશિતા નિશિતાને કીધું
બાપા વખાણ કરે એટલે આ બે ફૂલાઈ જાય કે હવે.
હોય તો.
એમાં જમાઈનું પાહું નહીં,
હા,
હા,
બે માંથી એકેયમાં.
વધારે કોણ ડાયું છે?
હે,
સાંભળી દીશું.
વધારે કોણ ડાયું છે?
બે ડાયા.
વધારે
બધા બે ડાયા, બે ડાયા.
બે ડાયા છે.
હા, બે દીકરીઓ ડાયું.
હમ.
હવે બરાબર બાપા.
હા
તમને મોટી કર્યું મારું મન જાણે.
હા.
હા હા, દૂધ પાઈ પાઈને મોટી કર્યું અમે.
વાયડિયું હતું બાપા, વાયડિયું હતું બાપા, વાયડિયું હતું કે નહીં?
જરાય પણ નહીં, રાજનું નામ નહીં, નહીં જરાય પણ નહીં.
એ
કરશન મામા તો એમ કહેતા કે
જાય તો બીજે ગામનું. આ રાધર તો બે બે હેરી દૂધ પાતો.
બાપા તમે, બાપા તમે મને તેડીને ક્યાં ક્યાં જતા?
અરે તને તેડે કરતો પડ્યો હતો, સાંભળે કે નહીં?
હા, આપણે બે જમવા ગયા હતા ક્યાંક.
ગોવાની ભાઈ ત્યાં નેડીમાં આમ ઓલા આમ આમ મેરવા ગયો ને પગમાં ઠેલો આવ્યો, ખાડો આવ્યો.
હા
એ તો હાથ મારો હેઠ હતો તે એને કઈ નથી, મારા આંગળીમાં લોહી લોહી નીકળ્યા.
લે, હા હેઠે હોય.
ઓલી આંગળી આમ છીપાણી ને તે આંગળીમાં લોહીની ધારણ થયું.
મંદિરે લઈ જતા બાપા.
બંસી બહુ વાયડી હતી કે બાપા?
મંદિરે રાધુ ને મંદિરે રાધુ એટલે એકેય નથી લઈ ગયો. હા, હુતી હોય ને પરે ખાટલો હતો મારો.
હા બાપા, બંસી વાયડી હતી ને થોડીક વાયડી હતી ને વાયડી.
હા, બંસી
ખીચ ગાય ઘા ચડી જાય.
બંસીને બહુ મારે ને છાસવી પડી.
આ.
એ રાજીને તઈ નોકરી નહોતી,
હું લાખી.
હા
એ વ્યાહ નહોતું ને ખોપા ભગવાને સારું કર્યું.
હા,
કરસનને કોઈક ડબ્બો ઘી લઈ છે બામણવાડેથી.
બાવા બાવા વાળા નામ હતું.
નંબર મારે
અમારે ત્યાં પકવાન જ કરતા.
હા
હું પકવાન બધી વારે ખેલે પરસાદી પકવાન ખવડાવી દે છોકરાના, ત્યાં બેઠા એ બધીને ખવડાવી દે. તો અમે ગામ બામ નહોતા કોઈ દિવસ જમાઈ ગયું.
હા,
ઓહો.
અટાણે 2200 રૂપિયા કિલો છે.
ભગત બાપા મરી ગયા ત્યાં 12 રૂપિયા કિલો તો 7 ડબ્બા ઘી આવ્યું હતું બામણવાડેથી.
ઓહો, એ બાવા વાળા તે દિવસો સંભાળ.
4 ડબ્બા પરવામાં જ હતું.
બાવા વાળા સિવાય તમારે
બાપા, કેળા કેળા કેટલા ના આવતા? એક
કેરાના 12 રૂપિયાની ગુણ
12 રૂપિયાની ગુણ. ના લીંબુ?
300 700 કેરા
દિવસનો કહો કે બાવા વાળા સિવાય તમે ઉધાર નથી બાર કઈ લવો નહીં, ઘી અહીંયા લેવા તમારે આવવું પડે.
નવો વર્તો નથી ઈ
બાપા, લીંબુ કેટલા ના હતા?
તો
લીંબુ
આખા તરવેસો જઈ કોથરો હોય એના 10 રૂપિયા આવે આખા કોથરો.
આખા કોથરાના.
તઈ જ લઈ જઈને લઈને આવ્યા હતા.
ના હુનો કેટલાનું હતું? હોનું
હા,
હુનું હુનું હુનાનો શું ભાવ હતો?
આર્યું દોર્યું હતી 100
આ મોટા મોટા છે ને ભાંગવાનું
100 રૂપિયા.
રૂપિયાનું.
100 રૂપિયાનું તોલું.
મોટા છે ને કરી નાખું ઘરની.
આ મારા કાનમાં એના બારના હુના ઓલા ઘડાવ્યા હતા ફૂલ
હાઈ જેવું નહીં ખાવ, મને ખાલી દૂધ આપ્યું.
તો ગજબ
એને બારના
હમ
સ્વાર્થી છે.
કા?
હમ
ઓલા.
શું જરીક કે કઈ સાદી નહીં કયું નહીં કહું?
નાની
કયું નીકળો?
હા બા, આવ કયું ન કહું તો સા સાય.
બસ
તો હવે શરૂ થઈ ગઈ છે સાંજની રસોઈની તૈયારી. મેં કાલે કીધું હતું એવી રીતના કે વહેલું હોય તો હવે બનાવી નાખીએ રસોઈ.
શું છે?
અને આજે તો નવા નવા ઘણાય કારીગર છે રસોઈમાં, અને આજનું મેનુ શું છે એ પણ બતાવું તમને. અને બનાવે છે આજે તો કોણ રસોઈ જો? મયુર, નીંદર આવે?
કાજુ કેટલા લઈ?
નહીં, અહીં માણસો કામ કરે ને,
જો આવે.
માણસો મારા કામ કરે ને તો હું ચેક કરવા આવ્યો કેવી રસોઈ બને. કે મારી ફેવરિટ વસ્તુ બનાવે ફ્રૂટ સલાડ.
એ તો બની ગયું,
એટલે આ એક
બની ગયું ને. વિજય ના એ બધા ચાખી ગયા. તમારે ચાખવું?
એમ એક તો જો એક પશુ ડોક્ટર છે રસોઈ બનાવવામાં, એક ઓલું શિક્ષક છે, એક શિક્ષક છે
હમ હા.
અને એક કેન્દ્ર સરકારમાં નોકરી કરતી એક વ્યક્તિ અહીં હાજર છે. એ બધા છે ને રસોઈ બનાવવા કેવી બને જોઈએ.
હમ
માણસો જો કે સારા છે આ ત્રણેય આપણા.
એક તો મારવા દ્યો, એક વાર તો મારવા દ્યો.
કા કઈ કઈ છે ઓલો દેવાયત ખોડ કઈ બાપા જાગીર.
એક વાર તો મારવા દ્યો. એક વાર મારી દેજો.
મારી આબરૂ ધજાગરા થાય.
પ્લીઝ ટ્રાય કરે.
રેડી રેડી રેડી.
આવા બધા.
એ લાગ્યું.
કેવી છે? Please, એક વાર. This is a very dirty taste.
અહીંયા કયો ટેસ્ટ?
Dirty taste.
Dishu તો અહીંયા બનાવે કાવો પીવે, કાવો.
કાવો નહીં.
Green tea.
Green tea કહેવાય.
લે, તારે કયું નું પીવું તું ને પી.
મારે પાણી પીવું.
આનો પીવડાય તાનો. દિસુ, એક ચમચી પીવડાય તો.
જહેર પી લો.
નિષ્ઠા દીદી, મોઢું સારું કરવું હોય તો.
જો, આ એક જ મારો શિષ્ય.
પૂરો હવે મુખવાસ વધશે જ નહીં. ક્યાં દીધો તે?
શિક્ષક ને સ્ટુડન્ટ અહીંયા જ છે.
હા, આ ટીચર છે.
ટીચર છે, સ્ટુડન્ટ કોણ છે ખબર નથી પડતી.
પણ નીચે કોકને ઘેર મુખવાસ ખાલી ન કરાય.
હા? અમારું ઘર છે, અમારું જ ઘર છે.
શાકની સીધા લે લે.
હવે નહીં.
ભાઈ, તમારું શાકની પ્રોસેસ ક્યાં પૂઈ ગઈ?
નિસલ કાજુ લઈને આવ. અહીંયા પહોંચી જો.
આ શું છે? પનીર ને
પનીરમાં બધું મસાલા મિક્સિંગ.
શું થયું?
હું કહેતી હતી તો હું કરવાનું?
દીસુ હજી મને એવું
પાણી ન બતાવે એવું લાગે.
દીસુ એટલું પી જાય એક.
મેં ભર્યું? આ તો એટલું મી ભર્યું તું.
તો મેનુમાં છે પંજાબી શાક અને શું છે મયુર?
એ તો ઠીક, પણ આ આ આ આ એ કઈ આવું આવું તમે પીવ.
તો એની શું કહેવાય, ઓલ પતલી છે એનો રાઝ જ આ છે, વાટકો વાટકો પીવે.
બધા મને પૂછશે એવું નહીં.
હા હા, ના ના, સારું સજેશન દે. હું આ હું પીધું?
ભાઈ, કઈ નથી.
નહીં નહીં, કેતો.
ગ્રીન ટી એની અંદર.
લીલી ચા.
હા.
લીલી ચા.
આને પૂછ, આને ખબર હોય બધી. ઓલી નવી વહુ નો એની.
તમારું પાણો વિરામોરો.
જોયું ને, એ કેન્દ્ર સરકારનો પાવર ભારી છે.
આપણે ભૂપેન્દ્ર પટેલ નો પાવર છે, એનો નરેન્દ્ર મોદી નો પાવર.
મયુર, મુખવાસ ખવાઈ ગયો હોય તો લાવો.
નથી દેતા. એ આખો શીશો ઈ તો.
આ એને દે હમણાં, એ પી લે એટલે. એ એને વિશ્વાસ કેવડો છે, ભાત લઈને બેઠી કે મને મુખવાસ નહીં દે, ઈ ભાત ખાય લ્યો. પણ આવા તો પછી આવા પીવાય નહીં, પીવાય તમારે ઘેર જ રેવાય.
અમારે ઘેર તમે સૌ. અમારું ઘર તો આ જ છે, તમે અમારા ઘેર છો.
આ તો હમણાં આપ્યું અડધું.
આપશે તે વાટ જો, વાટ જોઈને બેઠા કે આપે.
હાલ આદરો યાર, મુખવાસ આપણે મુખવાસ જ ખાવાનો છે અહીં. હાલે.
દ્રવ્ય.
એ,
હું છે બાપા, ખાવાનું દીધું કોઈ દી.
એ બંસી કીમાં કેતો.
અહીંયા બંસીની એક્ટિંગ ચાલુ થવા જઈ રહી છે.
બંસી કેટલા રૂપિયા આપી?
આપે આપે, મારે એક્ટિંગ કરું તું એટલે હું તને રૂપિયા આપું.
ઓકે.
આયા
છોકરાને કોક તેલ તો ઘણી જાતું નથી અહીંથી.
છોકરાને કોકટેલ લ્યો ભાઈ.
આ છોકરું મારું પ્યારું છોકરું છે, પ્યારું પ્યારું છે.
ના ના, કેમેરો.
મજામાં?
એ ઉભી રહ્યો પાછું કર.
કેમ છો બધાય? મજામાં? તો હું કહેતી હતી, કેમ છો બધાય મજામાં? તો આજે અમે લઈને આવી રહ્યા છીએ Mayur Bansi vlog. Please like, share and subscribe.
એવું ન હોય. ના, એવું ન દ્રવ્યા કરશે, દ્રવ કરશે થોડુંક થોડુંક. આ ઈ મસ્ત કરે, ઈ
તું એક વખત કર તો તારી રીતના કર.
જા ને દ્રવ્ય થોડું.
કરે, મસ્ત કરે.
પેલા મારે યાદ કરો જો પેલા અહીંયા મયુર માસા બેઠા હોય, બંસી માસા બેઠા, ગાડી હાલતી હોય અમુક વખતે, પછી એમ કે હેલો એવરીવન, પછી મયુર માસા ડાયરેક્ટ બોલે જય દ્વારકાધીશ.
હા હા.
બંસી માસા કે મયુર બોલ, બંસી માસા બોલે હા જય દ્વારકાધીશ, કેમ છો બધા? મોજમાં મોજમાં જશો? તો આજે અમે લોકો જઈ રહ્યા છે લોજ, તો જોઈએ બધાને મળીએ, કેમ છો બધા? હવે આનાથી વધારે મને બહુ આવડતું નથી, કારણ કે હું
નહીં, બંસી બંસી હા હે કે
એનું તો અમારે થોડીક વાર આમ પ્રેક્ટિસ કરવી પડે પછી આવડે.
ના, એનું ઉપને ઉપાડ દે.
ઉપડી ગયું.
અરે આલા રિશ્તા ના હાલો. એ બોલો, બંસી કઈ રીતે હસે?
મારે કેમ હોવું હે?
ચાલો, આવડે. નિશિતા બોલતી નથી.
એક વાર નિશિતા, એક વાર મેં કરી દીધો, તારો વારો.
હા, ફટાફટ.
માઈક એ તૂટી ગયું.
કેમ? હેલો એવરીવન, હેલો એવરીવન, બધા મજામાં?
હા, એ હરખું બોલે.
હવે અમે જઈ રહ્યા છીએ લોએજ. જો અત્યારે નિશિતા ખાઈ રહી છે, ગ્રીન ટી પી રહી છે અને મયુરને તો ખબર નથી.
આને તો
તો અમારી ચેનલને please like, share and subscribe કરજો.
મજામાં? મમ્મી શું કરે? મમ્મી
નિશિતા, શું નાખ્યું આમાં?
હા બેન, ડુંગળીની ને ટમેટાની ગ્રેવી,
પછી?
પછી આદુ લસણની પેસ્ટ, પછી નોર્મલ જે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીએ છીએ.
નિશિતા બનાવે, જોઈએ કેવું શાક થાય.
લાઈન ડાયજેસ્ટ નથી થતી મારાથી તો.
ઇન્ગ્રીડિયન્ટ્સ વાળી ને નાખો નાખો. તો બની ગયો ફ્રૂટ સલાડ
તું બાપાને કરી દે, બાપાને થાળી કરી દે.
અને આમાં બની ગયું પંજાબી શાક.
બે ગયા જમવા. કેવું બન્યું શાક ના? સારું બન્યું?
બહુ મસ્ત ફ્રૂટ સલાડ, શાક.
બેસી ગયા જમવા. દાદુ, વેદુ, તને ભાઈ કે નહીં માં? વેદુ ભાઈ કે? હા.
આ લોકો એને બહુ મસ્ત બનાવ્યું જમવાનું. રાધુ, શાક ને ફ્રૂટ સલાડ બન્યો બહુ મસ્ત.
પગે લાગો.
ચરણ ચરણ અડો.
પગે લાગો.
ચરણ અડો.
એટલે વૈંદ્રી મારે આવું. નિશિતા, ખરેખર તારી રોટલી દિવ્યાની કઈ ઘટે નહીં હો હાવ.
હા, લોટ તો હું બાંધું છું ને.
હા.
દિવ્યા રોટલી જ છે, બીજા કોઈની નથી.
ના ના, ઓલી દ્રવ્યા. હા.
લોટ
અને દીસુ તો ખાલી દીસુ હે ને વાતો કરાવે.
બંસી દીદી.
મહત્વનું છે.
હા.
લોટ બંસી.
એ લોકોને કઈ નીંદર ન આવી જાય દીસુ અત્યારમાં હો.
એ બધાને પૂછો.
મયુરભાઈ જોઈને ખરેખર આવી જાય.
રાધુ, ખરેખર જમવાનું તે બનાવ્યું હતું કે શાક?
રાધુ, શાક નહીં બને.
હા, બહુ મસ્ત બન્યું હાચે.
મા અન્નપૂર્ણા.
ખોટું નહીં, સચ્ચી. લાવો 500 તો હવે. 500 લાવો, અમે જમી લીધા હવે.
આવો યુવા કેટલા ખરાબ છો તમે.
ભાઈ, વાગ્યા છે 2:30 જવું ઘડિયાળમાં, અને અત્યાર સુધી અમે ચારેય બેઠા હતા, મસ્ત સત્સંગ કર્યો કે નહીં? મજા આવી ને દેશુ? મજા આવી કે હવે ના પાડે તો એટલા વાગ્યા સુધી બે નહીં. વિજય, મજા આવી ને? પંચાયત કરી ભાઈ 2 વાગ્યા સુધી રાતે, અને હવે મારે જવાનું છે. ચાલો ઘરે. તો આ વિડીયોને અહીંયા જ કરીએ.
સબસ્ક્રાઇબ.
વહેલાથી પેલા 100K કરાવો, એક જ મુદ્દો. હાલો, મળીએ.